નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 5 ધોરણ 11માં સપુષ્પી વનસ્પતિની બાહ્યકાર વિદ્યામાં પુષ્પ વિન્યાસ વિશે આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ તો આપણે પુષ્પ વિશે થોડીક માહિતી લઈ લઈ, પછી પુષ્પના રચના તેમજ તેના પ્રકારો વિશે આપણે આગળ ચર્ચા કરવાની છે. પણ પુષ્પ એ શેમાંથી ઉદ્ભવે છે? પ્રકાંડમાંથી જ ઉદ્ભવે છે. એટલે કે જો એને વ્યાખ્યાયિત કરવું તો આપણે કઈ રીતે વ્યાખ્યાયિત કરીશું કે પુષ્પ એ રૂપાંતરિત પ્રરોહ તરીકે તેને ઓળખવામાં આવે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો પુષ્પ એ પ્રકાંડના જે ભાગમાંથી ઉદ્ભવે છે તે ભાગ અગ્રીય વર્ધનશીલ પેશી જે પ્રકારનો હોય છે તે ભાગ પુષ્પના વર્ધનશીલ ભાગમાં પરિણમે છે અને જેને કારણે ત્યાં પુષ્પના જુદા જુદા ભાગોના વિકાસની પ્રક્રિયા જોવા મળે છે. હવે તમને આગળ આપણે ચર્ચા કરી ગયા છીએ કે પુષ્પ જે પ્રકાંડ છે એ પ્રકાંડના જે ભાગમાંથી પર્ણના વિકાસની પ્રક્રિયા થાય છે તેને આપણે ગાંઠ તરીકે ઓળખીએ છીએ અને બે ગાંઠ વચ્ચેનો જે ભાગ હોય તેને આંતરગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? શેના તરીકે? આંતરગાંઠ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે જ્યારે પુષ્પના વિકાસની પ્રક્રિયા કરવાની હોય છે ત્યારે આ જે આંતરગાંઠ છે તે આંતરગાંઠ વિસ્તરણ પામતી નથી, એટલે કે તે કેવી થઈ જાય છે? સંકુચિત થઈ જાય છે. અને જે આંતરગાંઠનો જે એટલે કે આ અક્ષ છે એ અક્ષનો જે ઉપરનો ભાગ છે, ઉપરનો ભાગ ધીમે ધીમે કેવો થતો જશે? સંકુચિત થતો જશે, સંકુચિત થતો જશે, જેને કારણે અહીંયા કહેવામાં આવે છે કે સંકુચિત અક્ષના ટોચના ભાગે, બરાબર, ટોચના ભાગે જે ગાંઠ આવેલી છે તે ગાંઠ એ ધીમે ધીમે શેમાં રૂપાંતર પામે છે? પુષ્પમાં રૂપાંતર પામે છે. અને એ રીતે ક્રમિક જે ગાંઠ જે હોય છે ત્યાં સેમ આ જ પ્રક્રિયા જોવા મળે છે અને પર્ણની બદલે ત્યાં પુષ્પના સર્જનની પ્રક્રિયા જોવા મળે છે, એટલે કે પુષ્પના બહિર્રુદ્ધભેદોના વિકાસની પ્રક્રિયા થતી જોવા મળે છે. જ્યારે પ્રરોહાગ્ર શબ્દ વાપરેલો છે એટલે કે શું? પ્રકાંડનો ટોચનો ભાગ, બરાબર, પ્રકાંડનો ટોચનો ભાગ જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? પ્રરોહાગ્ર તરીકે ઓળખવામાં આવે છે. તે જ્યારે પુષ્પમાં પરિણમે છે, જેમ કે મેં તમને અહીંયા દર્શાવેલું છે, પ્રકાંડનો આ કયો ભાગ છે? ટોચનો ભાગ છે, જે શેમાં રૂપાંતર પામી ગયો છે? પુષ્પમાં રૂપાંતર પામી ગયો છે, બરાબર. તો તે હંમેશા એ ટોચના ભાગે જે પુષ્પ ઉગે છે તે પુષ્પ હંમેશા કેવું હોય છે? એકાકી હોય છે. એકાકી એટલે શું? એક જ નિર્માણ પામે છે, બરાબર. જેમ કે આપણે કરણના વૃક્ષમાં આપણે જોઈએ તો જે કરણ ઉગે છે તે પણ ટોચના ભાગે સૌપ્રથમ એકાકી પુષ્પના નિર્માણની પ્રક્રિયા થાય છે, ત્યારબાદ તેના પાર્શ્વીય શાખાઓમાંથી પુષ્પના નિર્માણની પ્રક્રિયા થતી જોવા મળે છે, તે આપણે આગળ ચર્ચા કરશું, બરાબર? તો અહીંયા સુધી આપણે ચર્ચા કરી નાખી. હવે પુષ્પીય અક્ષ પર પુષ્પોની ગોઠવણીને શેના તરીકે ઓળખવામાં આવે છે? પુષ્પ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા પુષ્પ વિન્યાસમાં જે પુષ્પીય અક્ષ છે તે અહીંયા મેં તમને અહીંયા પુષ્પમાં રૂપાંતર થયેલું દેખાડેલું છે, બરાબર? તો અમુક વનસ્પતિઓમાં જે પુષ્પીય અક્ષ છે તે શેમાં પુષ્પમાં રૂપાંતર થઈ જાય, અથવા તો તે પુષ્પીય અક્ષ, અહીં તો આ પ્રકારનો ભાગ કાઢી નાખો, બરાબર? પણ પુષ્પીય અક્ષ કાં તો તે સતત વૃદ્ધિ પામતી હોય, તો તેને આધારે પુષ્પ વિન્યાસના બે પ્રકારો પાડવામાં આવેલા છે, બરાબર? અપરિમિત પુષ્પ વિન્યાસ અને પરિમિત પુષ્પ વિન્યાસ. અપરિમિત પુષ્પ વિન્યાસ એટલે શું? પુષ્પ વિન્યાસ અક્ષ, બરાબર? માનો કે આ પુષ્પ વિન્યાસ અક્ષ છે, તેનો જે મુખ્ય અક્ષ છે, આ મુખ્ય અક્ષ છે જેની ઉપર અહીંયા પુષ્પો ઉત્પન્ન થવાના છે, બરાબર? એ મુખ્ય અક્ષ સતત વૃદ્ધિ પામે, બરાબર? ટોચનો ભાગ સતત વૃદ્ધિ પામે, તો એ પ્રકાર અને તેની ઉપર પુષ્પોની ગોઠવણી થાય, બરાબર? જુદી જુદી રીતે આપણે આગળ ચર્ચા કરશું. તો એવા પ્રકારના પુષ્પ વિન્યાસને અપરિમિત પુષ્પ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે પરિમિત પુષ્પ વિન્યાસમાં જે પુષ્પ વિન્યાસ અક્ષ છે કે જેની ઉપર પુષ્પો ઉત્પન્ન થવાના છે, તેનો જે મુખ્ય અક્ષનો જે ટોચનો ભાગ છે તે શેમાં રૂપાંતર પામી જાય? પુષ્પમાં રૂપાંતર પામી જાય, બરાબર? એટલે કે તેની વૃદ્ધિ કેવી થઈ જાય? અટકી જાય. તો એ પ્રકારના પુષ્પ વિન્યાસને પરિમિત એટલે કે સીમિત પુષ્પ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. જેની વૃદ્ધિ અહીંયા તમે જોશો તો પુષ્પ વિન્યાસ અક્ષની જે મુખ્ય અક્ષ છે તેનો ટોચનો ભાગની વૃદ્ધિ કેવી જોવા મળે છે? મર્યાદિત જોવા મળે છે. અહીંયા વૃદ્ધિ મર્યાદિત હોતી નથી, બરાબર? આપણે તફાવત તરીકે ચર્ચા કરી. હવે શું કહે છે કે અનુક્રમિત જે પુષ્પો ઉગે છે તે કેવા ઉગે છે? અનુક્રમિત અગ્રાભિવર્તી ક્રમમાં પાર્શ્વિક રીતે પુષ્પો ઉદ્ભવે છે. એટલે કે અહીંયા જે અપરિમિત પુષ્પ વિન્યાસમાં જે પુષ્પ વિન્યાસ અક્ષ છે તેની સૌથી પહેલા તો નીચેનો જે ભાગ છે ત્યાં પુષ્પો ખીલશે, બરાબર? ત્યારબાદ અગ્રાભિવર્તી ક્રમમાં, એટલે કે જેમ જેમ પુષ્પ વિન્યાસ અક્ષની ઉપરની બાજુએ થતા જતા જાય તેમ તેમ તેના પુષ્પના ખીલવાની પ્રક્રિયા ત્યારબાદ થતી જાય છે, બરાબર? એટલે સૌપ્રથમ નીચેની બાજુએ પુષ્પ ખીલે છે, બરાબર? અને પછી તે ઉપરની બાજુએ પુષ્પો ખીલવાની પ્રક્રિયા થાય છે. એટલે કે જૂના પુષ્પો નીચે જોવા મળે છે અને નવા પુષ્પોના નિર્માણની પ્રક્રિયા ટોચના ભાગે થતી જ જોવા મળે છે. જ્યારે પરિમિત પુષ્પ વિન્યાસમાં પુષ્પો તલાભિસારી ક્રમમાં ઉદ્ભવેલા જોવા મળે છે. તલાભિસારી એટલે શું? કે અહીંયા પુષ્પ અક્ષ છે, મુખ્ય અક્ષ છે, તેનો ટોચના ભાગે સૌપ્રથમ પુષ્પ નિર્માણ પામી ગયું છે, બરાબર? ત્યારબાદ જે તેની પાર્શ્વીય શાખાઓ છે આના પુષ્પના નિર્માણ બાદ જ તે પાર્શ્વીય શાખા ઉપર પુષ્પના ઉદ્ભવની પ્રક્રિયા થતી જોવા મળે છે. બરાબર? તો અહીંયા તમે જોવા જશો તો જે જૂનું પુષ્પ આપણે કહીએ કે સૌથી પહેલા ખીલેલું પુષ્પ ક્યાં જોવા મળશે? ટોચના ભાગે, અક્ષ બાજુએ જોવા મળશે. પછી જ પાર્શ્વીય બાજુએ નવા પુષ્પો ખીલવાની પ્રક્રિયા થતી જોવા મળે છે. તો આપણે જો બેને સાદી રીતે આકૃતિ કરવી હોય તો આમાં આ રીતે જોવા મળશે, પછી ધીમે ધીમે ઉપર કળી અવસ્થા જોવા મળશે. બરાબર? આ રીતે ટોચના ભાગે, ટોચનો ભાગ એ પુષ્પમાં રૂપાંતર પામતો નથી. જ્યારે આની આકૃતિ આપણે જોવા જઈએ તો કંઈક આવી જોવા મળશે. બરાબર? તો આ રીતે આપણે આકૃતિ જોઈ ગયા. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો ગોલતોરા તેમજ સેતુર છે એ અપરિમિત પુષ્પ વિન્યાસનું ઉદાહરણ છે. એવી જ રીતના પરિમિત પુષ્પ વિન્યાસમાં આંકડો અને લાલ કરેણ. બરાબર? આંકડો અને લાલ કરેણ તો તમારી આજુબાજુના પણ જોવા મળશે, તમે એક વખત નજર ફેરવી લેજો. તો અહીં આપણે આ સપુષ્પી વનસ્પતિમાં પુષ્પ વિન્યાસ વિશે આપણે ચર્ચા કરી ગયા. આગળના લેક્ચરમાં આપણે પુષ્પના જુદા જુદા પ્રકારો વિશે ચર્ચા કરીશું. Thank you.